સુરતની જનતાના ટેક્સના પૈસાના જે બાંકડા હતા તે ખરીદાયેલા બાંકડા જસદણ પહોંચ્યા હોવાની વાત સામે આવી રહી છે. કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાના બાંકડા જસદણમાં જોવા મળ્યા છે. બારડોલીના સાંસદ પ્રભુ વસાવાની ગ્રાન્ટના બાંકડા પણ જસદણ પહોંચ્યા છે. કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ આ ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરીને ચર્ચા જગાવી છે. વોર્ડ નંબર 17 ભાજપના ઉમેદવાર ભરત વાડદોરિયાએ આ મોકલ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો જે રીતે આ સમગ્ર મામલો સામે આવી રહ્યો છે, કોર્પોરેટરે કહ્યું છે કે સુરતની જનતાના ટેક્સના પૈસાના બાકડા આ રીતે બહાર ન જવા જોઈએ.
કે ગત કોર્પોરેશનની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવારી કરેલા એવા ભરતભાઈ વાડદોરિયા એમના ગામમાં પોતાના ઘરે અહીંથી બાકડા પહોંચાડ્યા છે. આ ખૂબ દુઃખદ બાબત છે, શરમજનક બાબત છે. કોઈ સામાન્ય માણસ પોતાના ઘરે કે કોઈ ખાનગી જગ્યાએ બાકડા મૂકી દેવું આપણે સાંભળ્યું, અગાઉ ઘટનાઓ બની છે, પરંતુ આ એક જવાબદાર વ્યક્તિ છે, એમને અહીંયા સુરતથી 500 કિલોમીટર દૂર આ રીતે બાકડા લઈ જવા એ ખૂબ દુઃખદ બાબત કહેવાય, શરમજનક બાબત કહેવાય.